તો પાર્કિંગમાં મેળો ને બેળો ને એવું છે આ બધું. અને ભાઈ આપણા બદામ શેક આપણા મિત્ર છે. જો ભાઈ બદામ વરઘોડો વહી ગયો છે અમારે કે. જય માતાજી, જય ભગવાન, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો અત્યારે વાગી ગયા છે 10:30 ને ભાઈ અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા રેડી, હું ને અમાર નેનુબેન. અને ભાઈ આજે છે શિવરાત્રિ, તો બધાને મહાશિવરાત્રિને હાર્દિક શુભકામના, શુભેચ્છા.
યો
તો મિત્રો અત્યારે અમારા બાજુના ગામમાં તમે પાછલો વ્લોગ જોયો હશે, ત્યાં તેના શિવરાત્રિનો મેળો છે.
અડીતા બીતા અડી યુ કતા નહીં તાડી બની
તો ત્યાં આપણે જવાનું છે મેળામાં. અમારે નેનું બેનની કોઈ આવ્યા નહોતા, ધોકાધાર.
ડોકાદા
ક્યાં જવાનું?
ડોકાદા
ધોકાધાર. એ કોઈ આવ્યા નહોતા, તો આપણે ત્યાં જવાનું છે મેળામાં. એ બધાને લઈને હાલો ફટાફટ નીકળી જાય, કારણ કે થોડોક તડકો થતો આવે છે ને મેળો જામી ગયો છે. બધાને એક આંટો મારી આવી, એના ભાઈ કેવો માહોલ છે એ બધા આપણે જોઈએ, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર?
જીવો પાયો
વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો ફટાફટ નીકળી જાય, બરોબર? તડકો થઈ ગયો છે બહુ.
મિત્રો, તો આપણે જાવી છે મેળામાં. તો આપણા નેનુબેન ધોકાધાર જવું છે કા ને ઓલા પણ જો અમારા કેયુરભાઈ ના જો અમારા પપ્પા. હવે ચાલો આપણે જઈએ મેળામાં.
આડી ના હોય ને
કોઈ ગાડી આવશે. હા, એ ખરખું છે.
થોડુંક ઉતારવાનું. મિત્રો ફાઇનલી આપણે પૂજી ગયા છે ભાઈ ગુરુ આશ્રમ કૈલાસધામ નાનીમાળ ને અહીંયા મિત્રો છે ને અત્યારે ગાડી કરી નાખી છે પાર્કિંગ મસ્ત. અને અમારે કે ભાઈની તો મજા આવી ગઈ, દાંત કાઢે. અને ભાઈ આ બાજુ હોય છે તો પાર્કિંગમાં મેળો ને બેળો ને એવું છે, આ બાજુ બધા સ્ટોલ છે, તો આગળ જવાનું છે દર્શન કરવા. તો વિડીયોમાં રહી જજો. આ બાજુ બધા આવી ગયા, ગાડી કરી નાખી પાર્કિંગ, આ બાજુ થોડોક મેળો છે. અને આ કે ભાઈ જો રાજી થઈ ગયા, મજા આવી કા. મિત્રો અત્યારે આવી ગયા છે ભાઈ અમારે જો છોકરાને બધાને ભાઈ આ ભાળી ગયા લારી ત્યાં બધા બદામ શેક ને ભાઈ કોણ ને બોન ને હે. અને ભાઈ આપણા બદામ શેક આપણા મિત્ર છે. જો ભાઈ બદામ શેકની લારી છે મસ્ત, ઠંડુ બંડુ પીવું તો આવી જાય. શું નામ છે? મહાવીર આઈસ્ક્રીમ વાળા. તો હા, તો આપણા મિત્રો અહીંયા મળી ગયા છે ઉમેશભાઈ. હારો હારો, ક્યાં છે આ? જય ભોળાનાથ. ગડુભાઈ એને મેળો પૂરો કરી નાખ્યો છે. હું અને ભાઈ મેળો જામી ગયો છે જોરદાર નો, જવો એક નંબર.
શિવરાત્રી હો.
તો આવી જાઓ બધા મેળામાં. હાલો મેળો જામી ગયો છે ફૂલ. ને આ બાજુ ભાઈ આ બાજુ છે મેળો, જો મસ્ત સગડોળ ને એવું છે થોડું થોડું. આવી જાય બધા. તો અત્યારે ભાઈ ભોળાનાથ નો મહાદેવ નો વરઘોડો આવી ગયો છે ભાઈ, નાની માળ ત્યાં પૂજી ગયો છે. નાઈટ જો વરઘોડો વહી ગયો છે. અમારે કેયુરભાઈ ને તો મજા આવી ગઈ. કા મજા આવે ને? હે નાનો, તને મજા આવે? હે, ડિસ્કો કર્યો તો, ડિસ્કો કર્યો તો ને ભાઈ મેળો જામી ગયો છે જોરદાર. અમારું ઉમેશભાઈ ની આમ છે, આ બધા સ્ટોલ છે, આ બાજુ બધું વસ્તુ મળે, હું રમકડા ના છે ને મસ્ત. ભાઈ વરઘોડો વહી ગયો છે આગળ. હવે આપણે જઈએ મેળા બાજુ થોડાક. કા મેળામાં જવું? મેળામાં જવું? આ નેનો, આ નેનો, ઊભી થા, ઊભી. હું અત્યારે આપણે આવી ગયા છીએ મેળામાં ને ભાઈ જીલુભાઈ ની તો જમ્પિંગ જપાંગ કરે છે. અમારે નેનો બેન આવે છે. ભાઈ મેળો આવી રીતના છે કાકના. ભાઈ અમારા મિત્રો બધા બ્રેક ડાન્સમાં કરી ગયા છે. કોપીરાઇટ આવી છે. હાલો પછી હમણાં પાછું તમને કહું. અમારે કેયુરભાઈ જોવે છે. કા બેવું છે? મિત્રો મેળામાં અત્યારે કેયુરભાઈ હાટુ આ ઢીંગલો એક પાસ કર્યો છે. આ ઢીંગલો લીધો છે કેયુરભાઈ હાટુ. કેયુરભાઈ ને મજા આવે રમવાની. હાલે કેયુર, હાલે. કેયુરભાઈ હાટુ ઢીંગલો લઈ લે. અમારે જીલુભાઈ બે ગયા છે ભાઈ લસણ પાટીમાં બ્રેક ડાન્સમાં. જો ખાવાનું હોય એમ કહેતો આ બતાવી દો. આમ બતાવી. મિત્રો અત્યારે હું મેળામાંથી જઈ છે આમ દર્શન કરવા, કારણ કે પહેલાં આપણે મેળો કરી લીધો, હવે દર્શન કરવાનું. ભાઈ ટ્રાફિક છે બહુ, કા
Thank you, thank માલો તો
બહુ ટ્રાફિક છે. અમારે નાનું બેન ના તેડવા પડે એવું છે.
હા હો.
હા લે જો અમારા ભાઈ અમારા હગા મળી ગયા છે, અમારા ભાણિયા ભાઈ. ઓળખશો ને? હા, અમારે નાનું બેન ડાન્સ કરે જોરદાર ભાઈ. ગળદી છે, ટ્રાફિક. જાય મંદિરે હવે દર્શન બર્શન કરવી. તો આવી ગયા મિત્રો જમવા પ્રસાદ લેવા.
મને ઉતારજો.
હા
જમ્પિંગમાં જમ્પિંગમાં કરે હું જો તો
આજનો દિવસ એ મહાશિવરાત્રિનો દિવસ કહેવાય છે. શિવ પાર્વતીના
પોલીસ કઈ ખાય નહીં.
આજના mahashivratri પર્વ નિમિત્તે મોટી પણિયાળી મહિલા મંડળના બહેનો, જામવાળી મહિલા મંડળ, સત્સંગ મંડળના બહેનો, પરવડીના અમારા યુવક મંડળના 35 યુવકો.
નાખજો નાખજો,
એને કોઈ નથી કરતું.
રેવા દે, ડાળ નો નાખ. હા તો મિત્રો આપણે પરિચયજીને એવું બધું લઈ લીધું છે ને હવે પાછા નીકળી ગયા છે મેળામાં. આમ દર્શનમાં બહુ ટ્રાફિક હતી, ના ગયા નથી. હવે જાય છે મેળામાં હું ને કેવું ભાઈ બે. હા, એની મમ્મીની જાય છે આમ આગળ.
ટકા.
અમારે આ છે જેનું ભાઈ. તો હાલો તો મેળામાં જઈ. જો ટ્રાફિક તો એ એમનેમ જ છે. ગયો એ ગયો અહીંયા તો મુંડા અહીંયા કોને? આ થોડો બે કે એમાં આ થોડો બે કે ના. ફાઇનલી તો મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે ને ભાઈ આવી ગયા હતા હમણાં ઘડીક પહેલાં જ આવ્યા હતા, મહેમાન આવ્યા હતા, બેસી ગયા હતા ને ભાઈ મેળો જોરદાર હતો, એક નંબરના. ટ્રાફિકની કાંઈ વાત જ પૂછોમાં, ટ્રાફિક યાર બહુ હતું. અને દર્શનમાં કાંઈ એવો હરખા સમય રહ્યો ન રહ્યો એવા દર્શન હરખા કર્યા, પ્રસાદ લીધી, મેળો કર્યો, ખૂબ મજા આવી, છોકરાને મજા આવી, બધાને મજા આવી, ફેમિલી તો આપને પણ મજા આવી, બરોબર. તો ઘરે આવી ગયા છીએ, હવે મસ્ત મજાનો આરામ કરી લઈએ, કારણ કે થાકી ગયા ને તડકો બહુ છે અત્યારે. અત્યારે લગભગ વાગી ગયા છે 2:30 જેવું થઈ ગયું છે. તો હાલો ઘડીક આરામ કરી લઈએ અને થોડુંક આપણું કામ છે એ પતાવી દઈએ, બરોબર. તો આ સાથે આજનો બ્લોગ વીડિયો પૂર્ણ કરી દઈએ. વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો કમેન્ટમાં.
લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? હાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા, જય ભગવાન, હર હર મહાદેવ. આવજો, બાય બાય.